જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજ વાગ્યા હાંજના 6 ને અમે આજ હે ને હાંજે વિડીયો ઉતાર્યો. હાંજે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે બધાયની કોમેન્ટો બહુ આવે, એટલે મેં કીધું આજ છે ને હાંજે બધાયને કોમેન્ટોનો જવાબ દઈ દઈએ ને કોમેન્ટોનો જ એક સ્પેશિયલ વિડીયો બનાવી નાખીએ. બધાયને કોમેન્ટો આવે એટલે બધાયનો કોમેન્ટોનો જવાબ તો દેતી જ હોય, પણ ઘણા લોકો એવા છે કે કોમેન્ટ કરીને વયા જાય ને પાછા જોવા ન આવે, અમે જવાબ દીધો હોય નહીં. એટલે એવું બધું છે. એટલે મેં કીધું આજ છે ને આપણે સ્પેશિયલ કોમેન્ટનો વિડીયો બનાવી નાખીએ. તો બધાયની જૂની ને જાણીતી ને પેલી કોમેન્ટ ઈ છે કે તમારું ગામ કયું છે? તો અમારું ગામ તાલુકો રાણાવાવ છે, જિલ્લો પોરબંદર છે ને અમારું ગામ રામગઢ. રામગઢના વાડી વિસ્તારમાં રહીએ અમે. જોવું કે અમે સેતા જૂના બોરડી ગામના, પણ અમારા બાપ દાદા પહેલા ત્યાં રહેતા. અમે અટાણે હવે રામગઢના વાડી વિસ્તારમાં રહીએ. તમે રાણાવાવથી આ બાજુ બિલેશ્વર આવો એટલે ડાબી કોરા ખંભાળાનું પાટિયું આવે, થોડાક આગળ આવો એટલે જમણી કોરા કાચો રસ્તો ઉતરે ને બસ સ્ટેન્ડ આવે, એટલે કે ઉગમણી કોરા, એની ધારની પાછળ જ અમારી વાડીયું છે. એટલે જો કોઈને પણ આવવું હોય તો તમે તમારા વયા આવજો, છૂટ જ છે બધાયને આવવાની, સબસ્ક્રાઈબરને.
વાડીએ રહી અમે.
કોઈ પણ ને આવવું હોય તો તમે તમારા વયા આવજો, એ કઈ તમારે મનાઈ છે ફોન કરજો અથવા ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરી શકો.
ફોન કરજો કે ને.
ઇન્સ્ટાગ્રામમાં મારી ત્રણ આઈડી છે. એક આઈડી
નીતિનના ઘીમાં નંબર દીધો છે એક, હા.
એક આઈડી નું નામ છે નીતિન ગોસ્વામી 9549. મારી આઈડી નું નામ છે કૃષ્ણા ગોસ્વામી ને મારી માની આઈડી છે Dk life. ત્રણ આઈડી છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો. ને કોન્ટેક્ટ કરો એટલે હાઈનો મેસેજ પ્લીઝ ન કરતા, સીધું એમ જ કહેજો કે અમારે તમારે ઘરે આવવું, તો જવાબ દઈ શકું, નકર પછી આખા દીમાં અમારે 1000 જેવા મેસેજ આવતા હોય તેમાં કીને જવાબ દેવો ને કીને ન દેવો.
બરાબર છે.
ને બીજો જવાબ પ્રશ્ન બધાયનો ઈ છે કે તમે ફેમિલીમાં કેટલા મેમ્બર્સ છો? કહી દઉં કેટલા છે?
કહી દેવાય જ ને.
એક માણા ખુફિયા રાખ્યું હતાડીને આપણે કહી દઉં.
હે?
એક માણસ હતાડીને ખુફિયા રાખ્યું એ કહી દઉં.
કહી દેવાય જ ને.
હું તો મસ્તી કરું બાપા, કોઈ છે નહીં ફેમિલીમાં, અમે ચાર જ મેમ્બર છે, મમ્મી પપ્પા ભાઈ ને હું કોઈ
ભાઈ બેન.
અમે બે ભાઈ બેન.
ચાર છે ફેમિલીમાં.
હા, બાકી અમે જાજા છે નહીં કોઈ.
હા.
ને આપણે ત્રીજો પ્રશ્ન બધાયનો ઈ છે કે તમારે ભીહું કેટલી છે? હમણાં ગણવા જાવું જોવે શું કઈ?
ગણવા ન જાવ્યું, 100 ભીહું, બે ગાયું.
100 ભીહું છે ને બીજા ઝીણા મોટા જો ગણીએ તો ટોટલ 15 છે અમારે.
15 ઢોર છે, હા.
એ રીતના છે. ને ચોથો પ્રશ્ન એ છે બધાયનો કે તમારે કેટલા વીઘા છે?
અમારે વીઘા હતા, હવે ને.
પાટલો સાફ, પાટલો સાફ કરી નાખ્યો.
અમારા પાસે કઈ ખોટું તો ન બોલાય. ખોટું બોલવું ને ખોટું થવું ભાઈ, બરાબર?
હા, વીઘા છે નહીં અમારે.
હતા ખરી, 2 વર્ષ થયા જ ને.
હા, 2 વર્ષ થયા વીઘા ના વેચી નાખ્યા.
અમે તો જોઉં કે પહેલેથી જ આમ બધી આડાવડું.
અમને તો શોખ છે પહેલેથી જ વીઘાનો, કદાચ અમારા હાથમાં તો અમે વેચે તે નહીં, અમારા ડોહિલાના હાથમાં હતું એટલે ગયું બધું. એટલે અમારે વીઘા નથી, અમે બીજાનું ખેતર હાઈખે રાખીએ.
એટલે અમારે ડોહલાની કઈ ધરા નથી, પણ થોડું થોડું ભાઈઓને કટકું કટકું આવતું હતું, એટલે એ સારું થઈને વેચી નાખ્યું.
ને અમે છે ને અત્યારે હાઈખે રાખીએ, અમારે છે ને અમારે ખુદના વીઘા નથી. હાવ એટલે હાવ જોરદારમાં જોરદાર એક પ્રશ્ન બધાએ પૂછ્યો કે નીતિન ને કૃષ્ણા બે બેન ભાઈની હગાઈ થઈ ગઈ કે નહીં? તો હાલો ઈ તમને જવાબ દે, પણ તમારે વિડીયો આખો જોવો પડશે, ઈ છેલ્લે જવાબ દેવાનો છે તમને બધાની, સરપ્રાઈઝ છે.
ના, કાપી કાપીને કાપી કાપીને વિડીયો ન જોતા. અમે જાય અટાણે બેહીને આપણે વિડીયો બનાવતા હોય.
વસારે ગમે તો હું જવાબ દઈ દઉં, નક્કી ના કહેવાય, બરોબર? તો ઈ હાલો આપણે છેલ્લે રાખીએ. ને નેક્સ્ટ પ્રશ્ન એ છે બધાયનો કે તમે ઘી હું ભાવનું વેચો?
ઘીનો ભાવ, ભીંનું ઘી લેવું હોય તો 1000 રૂપિયો છે ને ગાયનું ઘી લેવું હોય તો 1500 છે. અને હમણાં તો ઘીની બહુ તાણ આવી ગઈ, તડકા બહુ પડે, ભૂરને બહુ છે, એટલે જરીક ભીહું દૂધે ઘટી ગયું. એટલે એમ કે ફોન તો બહુ આવતા હોય, પણ જો હોય ને એ પ્રમાણે હા પાડીએ.
બાકી ઘી તમે લ્યો એટલે ઘીના જ તમારે ખાલી રૂપિયા દેવાના, કુરિયર ચાર્જ અમારી ઉપર છે બધું. બાકી કંઈ પણ લાંબે પલે મોકલવાનું, વધારે કઈ ચાર્જ આવે એવું હોય તો અમે તમને કહીએ કે અમે કુરિયર ચાર્જ નહીં દઈએ, બાકી અમે જ દઈએ.
હા
ખાલી તમારે ઘીના જ રૂપિયા દેવાના અમને.
હા,
એક પ્રશ્ન એવો છે એક ભાઈનો, એ એક જ ભાઈએ પૂછ્યો, એક થી બે ભાઈએ પૂછ્યો મને કે કૃષ્ણાની જન્મ તારીખ શું છે, નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી કહીજો. એ કોમેન્ટ કાલે જ આવી.
હા,
તો મારી જન્મ તારીખ છે, મારો જન્મ કયા મહિનામાં? મા મહિનામાં.
અમને તો બહુ ડોહામને યાદ ન હોય,
માં આમ ન હોય ખરેખર.
એટલે એ મહિનાનું ન ગણવાનું હોય.
મારી જન્મ તારીખ
હા,
18/2/2005. 2005 નું પ્રોડક્ટ છે હું, બરોબર ને? 2005 નું પ્રોડક્ટ છે હું ને મારી માની જન્મ તારીખ ઘણા પૂછે, પણ તમે મને માફ કરી દેજો અને મારી માને માફ કરી દેજો, અમને ખબર છે નહીં મારા પપ્પાની જન્મ, મારી માની બે માંથી કઈ નહીં.
પણ તઈ અમારા જમાનામાં શું કેવાય, અમારા જમાનામાં શું કેવાય, દાખલા ને એવું હતું જ નહીં કઈ. એ હું રહી રહીને હમણાં નિહાળીથી કઢાઈ આવી માં ગોરખેરથી કે ભાઈ મને દાખલો, એ પણ શું કેવાય, આડે ધડીયો કાઢી દીધો એમને.
એટલે ઈ નથી ખબર ફોટો.
અને આધાર કાર્ડ ન લઈ ગયા, આધાર કાર્ડ ઉપર નકર કાઢ દે.
એટલે મારી જન્મ તારીખ છે 18/2/2005, બરોબર?
ને પાછું અહીં કોઈ ફોટો મોકલવા વાળું નતું.
ને બધાનો એક પ્રશ્ન એવો છે કે તમે રબારી છો કે મેર?
તો ભાઈ, અમે રબારીએ નથ, અમે મેરે નથ, અમે છે ને બાવાજી છે, એટલે કે દસનામ ગોસ્વામી સાધુ સમાજ. અમે દસનામ ગોસ્વામી સાધુ સમાજ છે. બાપુ બાપુ કયો તો હાલે.
અને ઈ પાછું ઈ કહી દે, અમારી અટક છે મેઘનાથી.
હા, ઈ ઘણા કોઈ નથી પૂછ્યું.
પાછું વળી પૂછ્યો તમે કે તમારે તોય વળી પૂછે કે તમારી અટક શું છે એમ.
હા હા, ઈ કોઈ ન પૂછે. હા, એટલે ઈ રીતના છે. ને એક પ્રશ્ન એવો છે બધાયનો કે તમે વિડીયો ઉતારવામાં કયો ફોન યુઝ કરો? તો હવે એ મારી માને ખબર હોય, મને ન હોય, ખોટું બોલવું ઈ નો આવે.
મન નો નામ આવડે. ઈ ભાઈ તમને બધાને આવડે આ ઇંગ્લિશ ને બધા.
તો છે ને વિડીયો ઉતારવામાં કઈ એવો ડેન્જર મોબાઈલ અમે યુઝ નથી કરતા. બધા એમ માણા વાપરતા હોય એ જ ફોન છે અમારી પાસે, પણ જરાક એડિટિંગમાં ઠાકો કરી નાખું બધું એટલે પ્રોબ્લેમ ન આવે. ને અમે વિડીયો ઉતારીએ એને એ પ્રશ્ન બધા કરે કે વિડીયો ઉતારો કેટલા સમય થયાના? તો 2 વર્ષ જેવું થયું હે, 2 વર્ષ જેવું થયું અમે વિડીયો ઉતારીએ એને.
તો આ ફોન નું નામ કહી દે ને શું છે ઈ.
એ 2 વર્ષ થયાનો અમે એક જ ફોન યુઝ કરીએ ને એ ફોનનું નામ છે સેમસંગ ગેલેક્સી N33 5G. આ ફોન અમે યુઝ કરીએ, બરોબર? ને
લીધો તો એ તો મોંઘો આવ્યો તો 26,000 નો આવ્યો તો કા બેન? ઈ જો ઈ તો કહું.
28,000 નો આવ્યો તો લીધો તો અહીંયા ગલઢા માણા થવા માંડ્યા, હવે ભૂલી જાય.
હા, 28,000 નો જો. થોડોક ટાઈમ આ કેમાં ઉતાર્યા હતા? આમાં ઉતાર્યા હતા ને કા?
1 થી 2 વિડીયો જ આમાં ઉતાર્યા હતા, બાકી ઈ તો ડિલીટ કરી નાખ્યા, મેં નહોતા ગમતા મને મૂકીને.
હા હા, એમ તો ફોન ઠાવકો જોઈ વિડીયો ઉતારવામાં.
ને આંબાનો બગીચો કીનો હે.
આંબાના બગીચાની હું વાત કરું ને તો અમારા ઘરની પછવાડે ખેતર હે. એ મારે કૃષ્ણાની પણ મારે નીતિન 2.5 વર્ષનો હતો ને એ તે દીનું અમે આ અમારા ઘરને પછવાડે ખેતર હે ને અમે 19 વર્ષ વાવ્યું એક ને એક ધણીનું. એટલે એ બગીચો ને ખેતર ને એ બધું અમારા રામગઢના છે અહીંના. એ ભાઈનું અમે ખેતર વાવવા રાખતા ત્રીજે ભાગે. પછી અમે હામટું ભીહું કર્યું ને પછી અમને ત્રીજે ભાગે ન પોહાણું, એટલે કે અમારા માલનો કુસો ઘટતો, એટલે પછી અમે હાખે વાવવા રાખ્યું.
એટલે પછી અમે મૂકી દીધું ને ઈના સે બગીચો. મારી માં જરાક છે ને લાંબી વાત કરીએ ને વિડીયો બહુ મોટો થઈ જાહે, એટલે હું જરાક ટૂંકમાં પતાવ નાખું, બરોબર?
હા, ના ના, સોખવટ કરવી બરાબર છે ને. એટલે હવે એ ખેતર મૂકી દીધું ને અમારે એને ઘર જેવા સંબંધ છે, અમારા ઘરને પછવાડે ઉઠીને છે. એટલે અમારે બગીચામાં વિડીયો બનાવવો હોય તો અમને કોઈ ના ન પાડે. અમે જો અહીંયા એ તો હોય ન હોય તો અમે રખોલું રાખતા હોય, કોઈ ઢોર ઢાખર આતે એ લોકો આવતા હોય, અમે જાતા હોય.
એક પ્રશ્ન એવો છે બધાયનો કે કૃષ્ણને સીવણ કામ પણ ફાવે? હા ભાઈ, મને ફાવે, પણ હાંધડા હુંદડા જ ફાવે, બીજું કઈ નથી ફાવતું. શું કરું?
આંધણા હુંધણા જ ફાવે, બીજું કોઈ નથી ફાવતું. વ્યવહારી વાત છે.
બરોબર છે ને? સોખવટ કરવી હારી જી છે હકીકતમાં. હાસું કહું તમને, આપણે હતાડવું છે નહીં કઈ.
એક મહિનો દી આરસેટીમાં ટ્રેનિંગ દેવા ગઈ હતી, આમ તાઈતામાં સારું આવડતું, પણ પછી હવે અમારે ઢોર ઢાખર ને ખેતીવાડી રહી એમાં થોડીક કામમાં વર્ગી ગઈ ને એમાં થોડુંક પછી ભૂલાઈ ગયું ને મૂકી દીધું ને અમારે વાડીએ બહુ હાલે નહીં.
ન હાલે.
ને એક પ્રશ્ન એવો છે બધાયનો કે ફૂલગરનું હાસું નામ શું છે? તો એ તમારી માને ખબર હોય.
હા, એ વાત બરાબર તમારી કે ફૂલગરનું હાસું નામ શું છે? તો ફૂલગરનું નામ ફૂલગર જ છે. મારા હાહુને પેલે ખોરે બે દીકરીઓ બાંધી ગયું, એટલે કે ઓફ થઈ ગઈ. પછી એને ઝાઝી ખોટનો એનો મોટો દીકરો હા, દેવ સ્વરૂપ બે દીકરીઓ થઈ ગયું.
દેવ સ્વરૂપ.
પછી એને આ ઝાઝી ખોટનો પેલો મોટો દીકરો ફૂલગર.
વારે વાહ, મારા પપ્પા ઝાઝી ખોટના છે.
હા, પછી એક બાપુ હે ને, એ અહીંયા બહુ તઈ છે ને આમ બધા પેલા સાધુ બહુ આવતા કે પુરાણી સાધુ ની વાત, અમારા આતાના વખતમાં, મારા હોહરાના બાપના વખતમાં. એટલે એની છે ને એમ કીધું કે આનું નામ તમે ફૂલગર રાખજો.
ફૂલ ઉપરથી રાખ્યું.
ફૂલ ઉપરથી
પાંચ પાંખડી ઉપરથી.
એટલે એનું નામ, હાસું નામ ફૂલગર જ છે, એનું નામ બીજું કોઈ છે નહીં.
એનું કોઈ આપણી જેમ અત્યારના જમાનાની જેમ નથી પેલાવને કે નિકનેમ હોય. મારી માં નહીં સમજે, નિકનેમ ન રાખે. આપણે અત્યારે નિકનેમ હોય મોરથી.
એટલે
પેલાના જમાનામાં ઈ કઈ નહોતું. મારી માનું જોઈ લ્યો, કાયદેસર જ નામ છે દેવી.
મારું નામ દેવી છે.
એનું કઈ નિકનેમ છે જ નહીં. મારું નિકનેમ હજી થઈ ગયું, મારું નિકનેમ હજી થઈ ગયું. મારું નામ કૃષ્ણા હે, પણ કિસુ કરી નાખ્યું. એટલે અટાણા આપણે ત્યાં જમાનાની વાત જ પૂછો માં તમે, બરોબર? ને હજી એક પ્રશ્ન બધાયનો એમ છે કે તમારું દૂધ કઈ ડેરીમાં જાય ને કેટલા લીટર થાય?
અમારું દૂધ થાય છે
બે ટાણાનું થઈને કેટલું થાય? મને તો ન ખબર હોય, ખોટું બોલું.
16-17 લીટર હાંજે જાય, 17-18 લીટર. 16 લીટર હોય ને 15 લીટર હાંજે હોય. બે ટાણાનું થઈ અને 30 લીટર દૂધ જાય અમારું, બે ટાણાનું થઈ.
એક ટકનું 16 હોય.
આ તો ખાલી આપણે થોડુંક ઉપલેકનું કાઢી નાખીએ તો 30 લીટર બે ટાણા જાય ને બાકી અમે બીજું સો ભીહું દોવા દે અમારે.
ઘરમાં યુઝ કરીએ.
અને ગાય દોવા દેતી, પણ ગાયને મહિનો દી અમે મૂકી દીધી. ને હમણાં પાછી ધોળી ગાય લીધી ને માકડી, એ વ્યાહે.
હા, ને એક પ્રશ્ન એવો છે બધાયનો કે
દૂધ માહી ડેરીમાં જાય, એનું કીધું?
કહી દીધું આદી.
હા, માહી ડેરીમાં દૂધ.
માહી ડેરીમાં દૂધ જાય અમારું, માહી મિલ્ક. દેવીબેન કયા ગામના છે? તો દેવીબેન કે ગામના છે જ નહીં, ઉપરથી ટપક ને પડી ગયા ને મારા પપ્પાએ ઝીલી લીધા. <laughs> હા શું માં? એ કઈ ગામ જ નથી મારી માન, ખોટું બોલવું.
મારું ગામ તો હોય ને, તમારું કેમ ગામ છે? તો મારું ગામ ન હોય?
તું ઉપરથી પડી હતી.
ઉપરથી કઈ નથી પડી. મારું ગામ છે ગોરહેર, માધુપુરથી આ બાજુ અને બરેજ ગામથી ઓલી બાજુ. ગોરહેર ગામની છે. ગોરહેર અને મોસા ગામ બે પાસે પાસે અડીને છે.
ફરટની જે બાપ.
મોસાના સ્ટેન્ડ ઉપર જ હાઈવે માથે જ આપણા મકાન છે બાપાના. ભાઈઓ બા બધા ત્યાં જ રહે.
વિંજવાહણ માતાજીનું મંદિર આવેલ છે ને બસ સ્ટેન્ડની બાજુમાં, એની પૂજા આના ભાઈઓ જ કરે.
હા, વિંજવાહણ.
એટલે કે મારા મામા.
બધા.
એક પ્રશ્ન બધાયનો એવો છે કે યુટ્યુબમાંથી તમારે કેટલી ઇન્કમ છે?
તો ઈ તમારે જોવું હોય તો ઈ આપણે કેદી કહું ઈ નથી ખબર, પણ હું તમને કે, પણ આમાં નહીં કહું, સોરી. એ મારે તમને અલગથી સમજાવવું પડે, બરોબર?
હા.
ને હજી એક પ્રશ્ન એવો છે બધાયનો કે કૃષ્ણા દુબઈ ગઈ હતી, હું કરવા ગઈ હતી, કેટલો ખર્ચો આવ્યો, કઈ રીતના પ્રોસેસ થઈ બધી, તો એ મારે તમને અલગથી કહેવું પડે, નકર વિડીયો થઈ જાય બહુ મોટો આ.
હા, પછી તમે કાપી નાખો વિડીયો તો અમારે તો આગળ હાથમાં જાય દિયાય નહીં.
દી આથમી જ આગળી મિત્રો.
હજી બાપુ હારું રોટલી થબેડવી છે, બાપુ ગયા પૂજા કરવા.
એવું બધું છે. બાકી ત્યાં હવે લગભગ કોઈનો, હા, એક હજી છે, એક હજી પ્રશ્ન હે બધાયનો કે તમારા આડો પાડોમાં કોણ રીએ ને કેટલા કેટલા સેટા રીએ, ને લગભગ કે તમે મેરના પાડોના જ લાગો તમારી બોલી માથે.
હા, એ પાકું.
તો તમારી 100% વાત હાચી, તમારી કાન વાતમાં મારે કાન કપાડવો પડે કે હા, અમે મેરના પાડોમાં જ રહીએ ને અમારાથી અમારા પાડોશી જાજા કઈ સેટા નથી રહેતા. એક બાજુ અમે હાલતા વિડીયોમાં નામ લેતા જ હોય, તમને ખબર જ હશે કે ધીરુભાઈ ને રાંભીમાં.
નાખી તો સાંભળે.
તો ધીરુભાઈ નું ઘર એટલું નજદીક છે કે આગળ હું એમ કહું, રાઈડ નાખું કે ધીરુભાઈ, તો એ સાંભળી જાય, એટલું નજદીક ધીરુભાઈ નું ઘર છે.
નજીક જ. અહીંયા રાંભીમાં સહકો નાખી તો સાંભળે.
ને ઢોરના તબેલા વસારે ઊભી કા ઉકળા માથે ઊભી શોક નાખું કે રાંભીમાં, તો રાંભીમાં એ સાંભળી જાય.
હા, અડી અડીને છે.
હા, નજદીકમાં નજદીકમાં બે પાડોશી છે અમારા, હાવ નજદીક બે.
એવું બધું છે.
એવું બધું છે. બાકી તો હવે લગભગ મીએ
લગભગ તમારા હગાઈ થયું કે નથી ઈ તો કે.
એ માતાજી, એ ઈ તો યાદ ન થાવતું, આગળ પૂરો કરી નાખ્યો તો વિડીયો. તો હગાઈમાં ત્યાં એવું છે મિત્રો કે કામ કરવું કેવું કે નહીં?
કહી દે ને ભાઈ, પછી કઈ વાત થોડી જોવરાવે, પણ વિડીયો કાપતા નહીં મહેરબાની કરીને બધા.
મહેરબાની કરીને અમે કઈ પણ કહીએ તો ફોન ન કરતા, અમારે હજી જાજી વાર છે, બરોબર? બે બેન ભાઈ ને એમાં એવું છે મિત્રો કે છે ને નીતિનની કે મારી હગાઈ થઈ ન થજી. ન કરવાનું કારણ ઈ છે કે અમારે બે બેન ભાઈને અમારા પગ ભર ઊભું થાવું ને અમારે પછી આગળ વધવું, બરોબર? પગભર ઊભું થઈને પછી અમારે આગળ પ્રોસેસ જારી કરવાની છે, એટલે અત્યારે અમારે કાંઈ કરવાનું છે નહીં. ને હજી એક ખાસ વાત મારે તમને બધાને કહેવાની કે અમે છે ને ઘી માટે જે નંબર રાખ્યા કોલ કરવા માટે તમને, ઈ નંબરનો બધા દુરુપયોગ કરે. કઈ રીતના કે ઘીનું કામ હોય ને તો ફોન નથી કરતા, માગા નાખવા હારું બધા ફોન કરે. તો છે ને ભલાઈ વાસ્તે કોઈ છે ને માગું ન નાખતા, એનું કારણ એ છે કે અમારે હજી થોડીક વાર છે પગભર ઊભું થાવું, એ પછી છે ને અમે તમને હામુથી જ કહી દેવું.
કિન્ની ફોન કર્યો તો?
યાદ કર, આવ્યો તો.
મને નથી ખબર.
તારા હારે વાત નહોતી થઈ ને ત્યાં ના પાડ્યું.
હા.
ઈ ગામનું નામ ન દેતી.
હા, ગામનું નામ.
યાદ આવ્યું કઈ? હા, ઈ રીતના. તો છે ને જી કઈ હું એમ નથી કહેતી તમે ફોન દુરુપયોગ એટલે ફોન ન કરતા. તમારે કોઈને મારે ઘેર કે આવવું હોય તો જરૂરથી ફોન કરજો.
ચોક્કસ આવજો તમે.
અમે હેલ્પ કર્યું તમારી અહીંયા અમારા ઘર સુધી આવવામાં.
હજી છોકરાઓને થોડીક વાર છે. જો બધા બે બિનભાઈ ને પગ પર ઊભા થઈ જાય.
ને અત્યારની જનરેશન પ્રમાણે અમે જે નાના કહેવાય, પેલાના જમાનામાં પરણા દેતા 17 17 વર્ષના ને.
હા, 17 17 વર્ષના ને કાં એની વાત જવા દે.
એટલે અત્યારે હે ને થોડીક જરવાયું તો તમને બધાય નહીં કહું ને મારી માને તો ખબર હશે, તમને બધાયને કહું, અટાણે નાની ઉંમરમાં ન કરી દેવાય, પગ ભર ઊભા થવા દેવાય છોકરાઓને એની, પછી ના ફગાઈ લગન વગેરે જે કરવાનું હોય એ કરાય, એટલે કઈ વાંધો ન આવે. ને અત્યારની જનરેશન તો એવી છે.